આજે મનનને એનો પહેલો પગાર મળવાનો હતો. તેની પત્ની નિશા બારણા પાસે મનનની રાહ જોઈને ઊભી હતી. પણ પોતે પતિની પ્રતીક્ષા કરી રહી છે એ વાત ઘરના લોકો પર પ્રદર્શિત ના થઈ જાય એની એ પૂરેપૂરી તકેદારી રાખતી હતી. છેલ્લા 2 વર્ષથી એણે એની બધી ઈચ્છાઓ મનમાં દાબી રાખી હતી. લગ્ન બાદ એના હરવા ફરવાના દિવસો હતા ત્યારે સાસુની બીમારી હતી. સાસુ બીમારીમાંથી ઉઠ્યા તો ખરા પણ જ્યારે નિશાએ એના મનની ઈચ્છા પતિ સમક્ષ વ્યક્ત કરી ત્યારે મનન બોલી ઉઠ્યો. નિશા, લગ્ન બાદ હરવા ફરવાની તું અપેક્ષા રાખે એ સ્વાભાવિક છે પણ હજી હું ભણું છું અને ફરવા જઈએ તો ખર્ચ થાય. એ ખર્ચો કરવા માટે મારે પપ્પા પાસે જ પૈસા માંગવા પડે જે હું ક્યારેય ના માંગુ અને આપણી સમક્ષ તો આખી જિંદગી પડી છે અને તને દુ:ખ ના પડે એની હું પૂરેપૂરી તકેદારી રાખીશ. બસ હું કમાતો થાઉં ત્યાં સુધી તું ધીરજ રાખ. આટલું બોલી મનને પત્ની સામે જોયું તો પત્નીનો ચહેરો મુરઝાઈ ગયો હતો. આ વાત મનનના ધ્યાન બહાર ન હતી તેથી તે સહેજ અટકીને ફરી બોલ્યો, નિશા, હું સમજી શકું છું તારું હૃદય. મારી ઈચ્છા પણ એવી જ હતી કે હું કમાતો થાઉં પછી જ આપણા લગ્ન થાય પણ મમ્મીની બીમારીમાં કોઈ વ્યક્તિની જરૂર હતી. મારી મમ્મી અને તારી મમ્મી ખાસ બહેનપણી હોવાના નાતે આપણું સગપણ નક્કી કરી રાખ્યું હતું. તારી મમ્મીએ તો મારી મમ્મીની સેવાચાકરી કરવા માટે તને મારે ત્યાં મોકલી પણ આપી પણ તારું અમારે ત્યાં રહેવું એ ચર્ચાનો વિષય બની ગયો હતો. તેથી તો મમ્મીએ મને સમજાવ્યો કે મનન, તારે લગ્ન કરવા જ પડશે અને હું મારા મમ્મી પપ્પાની ઈચ્છા આગળ મજબૂર હતો. નિશા, તું મને પસંદ છું પણ આટલી બધી જલ્દીથી જવાબદારી સ્વીકારવાની મારી તૈયારી ન હતી. ત્યારબાદ નિશાએ ક્યારેય કોઈ વસ્તુની માંગણી કરી ન હતી. મનનના મમ્મી પપ્પા નિશાને દીકરી કરતાં પણ અધિક રાખતા હતા. અવારનવાર તેના માટે સાડીઓ અને મનગમતી વસ્તુઓનો ઢગલો કરી દેતા. એટલું જ નહીં પણ નિશાની બહારગામ જવાની ઈચ્છા એ સમજી ચૂક્યા હતા તેથી નિશાને એના સાસુ સસરા બહારગામ ફરવા લઈ પણ ગયેલા અને એ સમય દરમિયાન દાદા માટે ટિફિન બંધાવી દીધું હતું. નિશા પોતાની જાતને નસીબદાર ગણતી છતાંય અંતરના ઊંડાણમાં એક ઈચ્છા સતત રહેતી કે પોતાનો પતિ પોતાની મનગમતી વસ્તુ એને ભેટ આપે. મનન બહારગામ રહી ભણતો હતો. ઘરમાં મનનના મમ્મી પપ્પા તથા મનનના દાદા જ હતા. મનન દાદાનો ખૂબ જ લાડકો હતો. નિશાને દાદાનો પ્રેમ પણ મળી રહેતો અને દાદા તો નિશાની નાની ઢીંગલી હોય એમ એના માટે બહાર જાય આવે ત્યારે ફળોનો ઢગલો કરી દેતા. નિશાને ક્યાંય કોઈ વાતની કમી ન હતી. વેકેશનમાં મનન ઘેર આવે ત્યારે નિશાની અપેક્ષા રહેતી કે મનન વધુને વધુ સમય એની સાથે જ વિતાવે. જ્યારે મનન મોટે ભાગે રાતના મોડે સુધી દાદા જોડે ગપ્પા મારતો હોય અને દાદા તો મનનને જોઈ એક ઉત્તમ શ્રોતા મળ્યાનો આનંદ અનુભવતા.
જ્યારે જ્યારે મનન પાછો હોસ્ટેલમાં જતો ત્યારે ત્યારે કહેતો, "નિશા, દાદાનું ધ્યાન રાખજે." જાણે કે દાદા નાનું છોકરું ના હોય? અને દાદા જોડે પોતે શું વાત કરે? દાદા કાને ઓછું સાંભળે. જ્યારે જ્યારે વાત કરવી હોય ત્યારે ત્યારે મોટે મોટેથી ઘાટાઘાટ કરવા પડતા. જે નિશાને પસંદ ન હતું. અને આમ પણ એના સાસુ સસરા પણ દિવસ દરમિયાન દાદા જોડે ક્યાં વાત કરતા હતા? અને દાદાનું પણ શું? એ ચૂપચાપ શા માટે પડી રહેતા નથી? એક તો પોતે કાને એકદમ ઓછું સાંભળે અને કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે વાત થતી હોય તો વાત સાંભળવાનો લોભ એ છોડી શકે નહીં. શું વાત કરી એ ના કહીએ તો નાના છોકરાની જેમ રિસાઈ જાય. જાણે કે આખી દુનિયા માત્ર એમની જ વાતો કરતી હોય. અરે ટીવી પર પણ છાનામાના પિક્ચર જોયા કરતા હોય તો ઠીક, થોડી થોડી વારે બોલશે, "નિશા, જરા અવાજ મોટો કર ને." જાણે કે આજુબાજુ કોઈ રહેતું જ ના હોય. નિશાને થતું એ કહી દે, "દાદા, તમને સંભળાતું ના હોય તો છાનામાના પિક્ચર જોયા કરો ને." પણ બીજી પળે ગુસ્સામાં એનું મન કહેતું, ક્યાંક દાદા એવું માનતા હશે કે પિક્ચરવાળા પણ એમની વિરુદ્ધ વાતો કરે છે અને દાદા તો બહેરા છે, મોટે મોટેથી બોલે છે. નિશા દાદા વિરુદ્ધ આવું વિચારે એ સ્વાભાવિક જ હતું કારણ કે નાનપણથી જ નિશાના સાસુ તેની મમ્મીને મળવા આવતા જતા હતા. અને જેમ દરેક ઘરમાં બને છે એમ આ ઘરમાં પણ નિશાના સાસુ સ્વતંત્ર રહેવા ઈચ્છતા હતા પરંતુ પતિ એકનો એક પુત્ર હોવાના નાતે જુદા રહેવાનું શક્ય ન હતું. તેથી વાત વાતમાં સસરા સામે વિરોધ વ્યક્ત કરતા હતા. અને દરેકે દરેક વિરોધથી નિશાના મમ્મી પરિચિત હતા. તેથી તો નિશાને માટે ફળોનો ઢગલો કરનાર દાદા પણ પ્રેમના પાત્ર બની શક્યા ન હતા કારણ નાનપણથી દાદા વિરુદ્ધ એણે માત્ર ફરિયાદો જ સાંભળી હતી. એના મનમાં દાદા એટલે ઘરમાં એક વધારાનું વણજોઈતું પાત્ર. કદાચ દાદા બધાનો ગુસ્સો ઉતારવા માટેનું ઉત્તમ પાત્ર હતું. દાદાને ગમે તેટલી અસંસ્કારી ભાષા વાપરો પણ દાદા સાંભળી શકતા ન હતા. જો કે માણસના બોલવાના હાવભાવ પરથી કંઈ જ સમજી ના શકે એટલા દાદા અબુધ પણ ન હતા પણ દાદા જાણે કંઈ જ બન્યું ન હોય એમ વર્તતા હતા. નિશા ઘણીવાર મનનના દૂર રહેવાનો અસંતોષ દાદા પર ગુસ્સો કાઢીને સંતોષી લેતી હતી. દાદાએ તો ધીરે ધીરે ઘરમાં બોલવાનું ઓછું કરેલું પણ દાદાની દરેકે દરેક વર્તણૂક ઘરની દરેક વ્યક્તિ માટે અસભ્ય જ રહેતી. દાદા મોડે સુધી ઉધરસ ખાય તો બીજે દિવસે નિશાના સસરા કહેતા, "પપ્પા, આખી રાત ઉધરસ ખાઈ ખાઈને અમારી ઊંઘ બગાડો છો."
એના કરતાં દવા લઈ આવોને. દાદા દયામણું મોં કરીને કહેતા, "બેટા, દવા તો લઈ આવ્યો પણ દવાથી ફેર નથી. ધીમે ધીમે ફેર પડશે. તમને ધીરે ધીરે ફેર પડશે પણ તમારા અવાજથી ઊંઘ બગડી બગડીને અમે માંદા પડીશું. આ ઉંમરે તમારે શું? ડૉક્ટરે દવા તો સારી આપી હશે પણ કાને ક્યાં બરાબર સાંભળે છે, માર્યું હશે ઊંધું." દાદા વળતી દલીલ કરતા નહીં પણ એમના મોં પર લાચારીના ભાવ આવી જતા. જોકે જ્યારે જ્યારે મનનની હાજરીમાં આવું બને ત્યારે મનન જરૂર દાદાનો પક્ષ લેતા કહેતો, "પપ્પા, તમને એવું લાગતું હોય તો તમે દાદાજીના જોડે દવા લેવા જાવને." અને મનનના પપ્પા ગુસ્સાથી બરાડી ઊઠતા, "મનન, મારી પાસે એવો ફાલતુ સમય નથી. પપ્પા તો નિવૃત્ત છે, એમને શું? બે ટાઈમ તૈયાર થાળી ખેંચી લેવી. એમની પાસે તો ટાઈમ જ ટાઈમ છે. કેટલીક વાર મેં કહ્યું છે કે તમે સવારે ઊઠીને ચાલવા જાઓ પણ સાંભળતા જ નથી. સવારે કેટલા બધા વૃદ્ધો ચાલવા આવે છે. ઘરની બહાર જાય તો એટલી વાર ઘરના બૈરાઓને તો નિરાંત થઈ જાય." મનનને કહેવાનું મન થતું કે દરેક વૃદ્ધોની તબિયત એક સરખી હોતી નથી. દાદાજી સવારમાં ફરવા જાય તો ઠંડીને કારણે શ્વાસ પણ ચઢે અને ઉધરસ પણ થઈ જાય. દરેક વ્યક્તિની પ્રકૃતિ સરખી હોતી નથી અને દાદાની ઉંમરની વ્યક્તિએ તો આરામ જ કરવાનો હોય. પણ મનન ચૂપ રહેતો. મનનના મમ્મી પણ સસરા પર વારંવાર ગુસ્સો કરી લેતા. કહેતા કે આ ડોસાને લીધે મારો પગ બંધાયેલો રહે છે, કોણ જાણે ક્યારે છૂટીશું? દાદા ક્યારેક નજીક બેઠા હોય અને પુત્રવધુ મોટા અવાજે બોલતી હોય તો એ મનમાં સમસમીને બેસી રહેતા. કહેવાનું મન થતું કે તમે બધા હમણાં ફરવા ગયા ત્યારે મારા માટે ટિફિન બાંધેલું, અરે તમે આવીને એકવાર પણ પૂછ્યું કે તમને ટિફિન ખાવાનું ફાવ્યું કે નહીં? અને પોતે ક્યાં કોઈ પર બોજરૂપ હતા? એમનું પેન્શન આવતું હતું એમાંથી એમનો ખિસ્સાખર્ચ નીકળતો હતો. દવાના પૈસા માટે પણ એમણે પુત્ર પાસે હાથ લંબાવ્યો ન હતો અને બાકી રહેલા પૈસા પડે પણ પોતે તો ઘરના સભ્ય માટે કંઈક ને કંઈક વસ્તુ ખરીદીને સંતોષ માનતા હતા. ઘરની બધી વ્યક્તિઓ સાથે બહાર જતી હોય ત્યારે કોઈ ક્યારેય દાદાને પૂછતું ન હતું કે દાદા, તમારે આવવું છે? અરે એટલે સુધી કે ઘરમાં જો કોઈ વ્યક્તિ આવે અને એના ગયા પછી દાદા પૂછે કે આ કોણ હતું તો પણ દાદા ઘરની એ વ્યક્તિના ગુસ્સાને પાત્ર બનતા. કેમ, આ ઉંમરે તમારે એ બધું જાણીને શું કામ છે? કોઈ મહેમાન જોડે ક્યારેક દાદા વાત કરે તો પણ મહેમાન ગયા પછી દાદાને ઠપકો સાંભળવો પડતો. કોઈ પણ આવે તો તમે વચ્ચે વાતો કરવા આવી જ જવાના. એક બાજુ છાનુંમૂનું તમારાથી બેસી નથી રહેવાતું?
હા, છતાં પણ ઘરમાં મનન જ એક એવી વ્યક્તિ હતી કે જે દાદાની સંભાળ લેતો. દાદાને ઓછામાં ઓછું મનદુ:ખ થાય, દાદા ખુશ રહે એ માટે એ પ્રયત્નશીલ રહેતો. ઘરના લોકોને મનનનું વર્તન ખૂંચતું પણ મનન એકનો એક પુત્ર હોવાને નાતે એને વધુ તો કંઈ કહી શકાય એમ ન હતું. નિશાની નજર વારંવાર ઘડિયાળ તરફ જતી હતી. 7 વાગવા આવેલા. દરરોજ 5:30એ ઘરમાં પ્રવેશનાર વ્યક્તિ 7 વાગ્યા સુધી આવી ન હતી. નિશા બેચેન હતી. જોકે એના મનના ઊંડાણમાંથી એ ખુશ હતી. એ વિચારતી હતી કે આજે પતિનો પહેલો પગાર છે તો મારા માટે સાડી ખરીદવા જ ગયા હશે. નિશાના સાસુ અનુભવી હતા. એ તેની બેચેની સારી રીતે સમજતા હતા. પરંતુ એમને પણ મનમાં આશા હતી જ કે મનન પત્ની માટે નહીં પણ મારા માટે કંઈ ખરીદીને લાવશે. કારણ મનન શરમાળ છે અને આટલા વખતથી અમે નિશા માટે પૈસો પાણીની જેમ ખર્ચ કરીએ છીએ એ વાત મનન જરૂર લક્ષમાં લેશે. એકાદવાર મનન બોલેલો પણ ખરો, "મમ્મી, તું અને પપ્પા નિશા પાછળ આટલો બધો ખર્ચો કેમ કરો છો?" ત્યારે એના મમ્મીએ કહેલું, "મનન, હમણાં અમે ખર્ચ કરીએ છીએ, તું કમાતો થાય ત્યારે તું કરજે." અને મનનના મમ્મીએ ગૌરવભર્યું સ્મિત કરેલું. નિશા, 7 વાગ્યા, દાદાની થાળી પીરસી દે, નહીં તો પાછા કહેશે મોડો જમ્યો તો મને ગેસ થયો. કહેતા તેના સાસુએ મોં બગાડ્યું. નિશા થાળી પીરસી કહી રહી હતી, "દાદા, જમવા ચાલો." પણ દાદા એમની જગ્યાએથી ખસ્યા નહીં. તેથી નિશાના સાસુ ગુસ્સે થઈને બોલ્યા, "નિશા, મોટેથી બોલ, એ બહેરો નહીં સાંભળે." "મમ્મી." એકાએક મનનને ઘરમાં પ્રવેશતા જ ગુસ્સો કર્યો. મનન મમ્મી સામે જોઈ બોલ્યો, "મમ્મી, આટલા વખતથી તું અને પપ્પા દાદાનું અપમાન કરતા આવેલા એ હું જોતો આવેલો. પણ હું મજબૂર હતો કે હું કમાતો નહોતો. તું અને પપ્પા દાદા જોડે એવું વર્તન કરો છો, એવું વર્તન જો હું તમારી જોડે કરું તો તમારું કેવું અપમાન થાય? મમ્મી, દાદાને વારંવાર તમે બહેરાનું બિરુદ આપો છો. તમે ક્યારેય એવું કેમ ના વિચાર્યું કે દાદાને એમની બહેરાશનો અહેસાસ જેમ બને તેમ ઓછો થાય એવો પ્રયત્ન કરવો જોઈએ? નિશા મારી બીકે દાદા વિરુદ્ધ બોલતી ન હતી. પણ દાદા સાથે પ્રેમથી વર્તતી પણ ન હતી. કારણ નિશાના માનસમાં દાદા એટલે વણજોઈતું પાત્ર એવી છબી બધાએ ઉપસાવી હતી. "મમ્મી, તમને બધાને જો માત્ર દાદા જ ભારે પડતા હોય તો હવે હું કમાતો થયો છું. હું દાદાને લઈને જુદો રહીશ. મમ્મી, યાદ છે મને નાનપણમાં એક ઢીંગલી બહુ ગમતી હતી. એ ઢીંગલી લીધા વગર હું રાત્રે સૂતો પણ નહીં.
તું એ ઢીંગલીને બહુ જ સાચવીને રાખતી, એના માટે કપડાં પણ સીવતી. કારણ માત્ર એટલું જ કે એ ઢીંગલી મને પ્રિય હતી અને મારી પ્રિય વસ્તુનું તું જતન કરતી. પરંતુ મારી પ્રિય નિર્જીવ ઢીંગલીનું જતન કરનારી મમ્મી એ ના સમજી શકી કે મારા પ્રિય સજીવ દાદાની જતન કરી તું મને ખુશ રાખી શકીશ. અને હા, તમે બધા સાંભળી લો, હવે મારા દાદા બહેરા રહ્યા નથી, કારણ કે મારા પહેલા પગારમાંથી હું દાદા માટે કાને સાંભળવાનું મશીન લાવ્યો છું. મનનના આ શબ્દો સાંભળી તેની મમ્મીનું માથું શરમથી ઝૂકી ગયું. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને સારી લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો જોવા માટે આભાર માનું છું.